જેટલું પનીર તુફાની ટેસ્ટી છે ને, એના કરતાં વધારે તો મિક્સ વેજીટેબલ ટેસ્ટી છે.
ત્યાર પછી અહીંયા શરૂ કરતો હતો પાર્સલનું, તો મને ત્યાંથી ફોન આવ્યો કે તું કંઈક શરૂ કરી દો, યુનિક નામ રાખ. મેં જેમ એમણે રાખ્યું છે ગલગલિયા ઢાબા, તો એમને સારો એવો રિસ્પોન્સ બી મળ્યો હતો.
જેમ એમણે રાખ્યું.
તો મને કે અઠ્ઠે ગઠ્ઠે નામ રાખી દે. મેં કીધું આવું? એ કે હા મસ્ત નામ. મેં કે એ વાત બી સાચી છે. એવી રીતના જ મેં પછી ડાયરેક્ટ અઠ્ઠે ગઠ્ઠે નામ રાખ્યું.
તો જય મહાદેવ મિત્રો, હું છું ધવલ પંડ્યા અને ફરીથી આવી ગયો છું તમારા માટે એક મસ્ત મજાનો વિડીયો લઈને. તો સ્વાગત છે તમારું food for suratiમાં. મિત્રો, આપણે છે ને ઘણા બધા આમ કન્ફ્યુઝન હોય કે કંઈક બહાર ખાવા જવાની વાત આવે ને, જમવા જવાની, એટલે આપણે કન્ફ્યુઝન થઈ જાય કે ભાઈ ક્યાં બેસ્ટ ક્વોલિટીનું મળશે, ક્યાં લિમિટેડ મળશે, ક્યાં અનલિમિટેડ મળશે. તો આ તમારી બધી જ કન્ફ્યુઝનનું એક હું સોલ્યુશન લાવ્યો છું, અઠ્ઠે ગઠ્ઠે પંજાબી પાર્સલ. મોસ્ટલી લોકોને બહાર જમવા જવાની વાત આવે ને એટલે પહેલાં તો પંજાબી ભાવે, પંજાબી ખાવાની વાત આવે યાદ કે આપણે પંજાબી ખાઈએ. તો અમે એ જ વસ્તુ લઈને આવી ગયા છીએ ₹160માં અનલિમિટેડ પંજાબી ડીશ. એનું એક્ઝેક્ટ તમને લોકેશન કહી દઉં તો નારાયણનગર માર્કેટની બાજુમાં, કતારગામ મેઇન રોડ, surat. અને જોઈએ કેવું બનાવે છે, આપણે ટેસ્ટ કરીશું. તો આખો વિડીયો જોજો, બહુ મજા આવશે, સ્કીપ ન કરતા. અને તો જોઈએ કેવું બનાવે છે, ચાલો મારી સાથે. મિત્રો, ફાઇનલી આપણે ટેબલ લઈ લીધું છે અને એ લોકો હવે આપણા માટે વસ્તુ લઈ આવ્યા છે. તો આપણે જોઈએ શું શું આવે છે. પનીર તુફાની ને તો આ આપણું પનીર તુફાની આવી ગયું છે અને એની સાથે એક બીજું સબ્જી એ આવે છે કે મિક્સ વેજીટેબલ્સ, તો મિક્સ વેજીટેબલ્સ પણ આવી ગયું છે. પછી સાથે સાથે સલાડમાં કાંદા, લીંબુ અને પાપડ આપ્યા છે, સોરી ભૂંગળા, અને નાન છે અને ફુલકા રોટી, ચપાતી જે કહેવાય ને ફુલકા રોટી, બરાબર, આ બેમાંથી તમારે જે વસ્તુ જોઈતી હોય એ મળે છે. અને સાથે સાથે એ લોકો આપણને આપે છે દાલ ફ્રાય અને જીરા રાઈસ. તો તમે જો, આપણી જીરા રાઈસ માટે આ દાલ ફ્રાય આવી ગઈ છે અને સાથે સાથે હવે એ ભાઈ દાલ ફ્રાય જીરા રાઈસ પણ આપણને સર્વ કરશે. અને આની સાથે આપણને વન ટાઈમ એટલે કે એક વખત છાશ આપવામાં આવે છે. બીજી વખત તમારે છાશ લેવી હોય તો એને એક્સ્ટ્રા ચાર્જીસ રહેશે. તો ચલો ટ્રાય કરીએ, ટેસ્ટ કરીએ કેવું બનાવે છે. હું તો એક્સાઇટેડ છું જ, કેમ કે સાથે આપણને અચાર પણ એનું જે આવે ને એ આપ્યું છે. હું સાચું કહું તો મને છે ને એનું અથાણું, આજે પંજાબી શાકની સાથે ખાટું અથાણું આવે ને, મને બહુ પર્સનલી મને બહુ ભાવે છે. એટલે પહેલાં તો હું એ વધારે લેવાનું પસંદ કરીશ. ગમે ત્યારે ક્યાંય પણ જમવા જાઉં ને એટલે પહેલાં તો હું અથાણું ગોતું, કેમ કે આ ખાટું અથાણું મને બહુ ભાવતું હોય છે. તો આપણે ટેસ્ટ કરીએ. શરૂઆત આપણે ફુલકા રોટીથી કરશું અને પનીર તુફાની લેશું એની સાથે. 160 રૂપિયા ભાઈ, પહેલું શાક જ પૈસા વસૂલ કરી દેવું છે. જબરદસ્ત ટેસ્ટ છે. ગ્રીન વેજીટેબલ્સ ને એ બધું જે રીતનું નાખ્યું છે ને, એમાં જે પનીર નો જે ટેસ્ટ આવે છે ને, ખરેખર બહુ મસ્ત લાગે છે. અને સાથે મિક્સ વેજીટેબલ પણ આપ્યું છે, આપણે એ પણ ટ્રાય કરશું, પણ એને આપણે નાન સાથે ટ્રાય કરશું. જેટલું પનીર તુફાની ટેસ્ટી છે ને, એના કરતાં વધારે તો મિક્સ વેજીટેબલ ટેસ્ટી છે. ઓલ ઓવર બહુ મસ્ત ટેસ્ટ છે. હવે એની સાથે મારું જે ફેવરિટ વસ્તુ છે, હું અથાણું ટેસ્ટ કરીશ. પહેલી વસ્તુ તો એ 160 રૂપિયાની અંદર આટલી વસ્તુ આપવી ને એક પોતાની અંદર એક બહુ મોટી વાત થઈ જાય. તો આપણે દાલ ફ્રાય અને જીરા રાઈસ ટેસ્ટ કરીએ કેવા બન્યા છે. તમે જુઓ, દરેક ચોખાનો દાણો છે ને એ અલગ પડી જાય છે, મતલબ આમ કહેવાય ને ચોંટી નથી જતા એકબીજા, અલગ તરી આવે છે. એટલે સારા એવા ચોખા યુઝ કર્યા છે આની અંદર એવું આપણે માનીએ. દાળની પણ ક્વોલિટી જુઓ, બહુ મસ્ત છે. એઝ અ ટેસ્ટ આપણે જોઈએ કે કેવી છે.
આના જેવા દાળ ફ્રાય ને જીરા રાઈસ મેં ખરેખર ક્યાંય નથી ખાધા. મજાક નથી કરતો, સિરિયસ વાત છે. આના જેવા દાળ ફ્રાય જીરા રાઈસ મેં હજી ખરેખર ક્યાંય ખાધા નથી અને મને નથી લાગતું કે ક્યાંય આવા ખાવા મળે. તો ઓલ ઓવર આટલી ઓછી પ્રાઇઝની અંદર આટલી બધી વસ્તુઓને આટલી બધી સારી ક્વોલિટીની ખવડાવવું ને એ એક બહુ મસ્ત વાત કહેવાય. ખરેખર અમને તો ખાવાની અહીંયા બહુ મજા આવી. હવે હું ખાવાની મજા લઉં છું. મિત્રો, આપણી સાથે જોડાયા છે અઠ્ઠે ગઠ્ઠે રેસ્ટોરન્ટના ઓનર એટલે કે જયદીપભાઈ. જયદીપભાઈ, કેમ છો?
બસ મજામાં ભાઈ.
તો પહેલી વાત તો એ કે જે તમારું આ યુનિક નામ છે અઠ્ઠે ગઠ્ઠે, પહેલા તો મને એ કહો કે અઠ્ઠે ગઠ્ઠે રાખવાનું મેઇન રીઝન શું?
અઠે ગઠેમાં એવું રીઝનમાં તો કંઈ બહુ ખાસ મોટું છે પણ નહીં. અમારે એક જેતલસર પાસે મારા મામાએ શાખા શરૂ કરેલી ગલગલિયા ઢાબા કરીને, 4 વીઘામાં બહુ મોટી સારી એવી રેસ્ટોરન્ટ, પાર્ટી પ્લોટ ને એવું છે.
બરાબર,
તો હું ત્યાર પછી અહીંયા શરૂ કરતો હતો પાર્સલનું, તો મને ત્યાંથી ફોન આવ્યો કે તું કંઈક શરૂ કરી દો, યુનિક નામ રાખ. તો મેં જેમ એમણે રાખ્યું છે ગલગલિયા ઢાબા, તો એમને સારો એવો રિસ્પોન્સ બી મળ્યો હતો.
જેમ એમણે રાખ્યું.
તો મને કે અઠ્ઠે ગઠ્ઠે નામ રાખી દે. મેં કીધું આવું? એ કે હા મસ્ત નામ. મેં કે એ વાત બી સાચી છે. એવી રીતના જ મેં પછી ડાયરેક્ટ અઠ્ઠે ગઠ્ઠે નામ રાખી દીધેલું.
બરાબર, એટલે એમ રમત રમતમાં કરી નાખ્યું કે અઠ્ઠે ગઠ્ઠે, અને અઠ્ઠે ગઠ્ઠે થઈ ગયું.
હા, અઠ્ઠે ગઠ્ઠે થઈ ગયો.
બરાબર. આમ ઓલા કહે ને કે બહારથી આવ્યો તો ઓલો જોક્સ નથી કે તમને બધું નાખો પણ કે અમને અઠ્ઠે ગઠ્ઠે આપો એમ.
હા,
તો ખરેખર બહુ યુનિક નામ છે અને જેવું તમારું નામ યુનિક છે ને ખરેખર ટેસ્ટ એટલો જ યુનિક છે. આ જેન્યુઅન વાત છે. ખરેખર બહુ મજા આવી છે અમને તો ખાવાની. તો અમે તો લોકેશન એક્ઝેક્ટ આપી જ દીધું છે કે અમારા વ્યુઅર્સને, પણ તમે પણ એક વખત લોકેશન આપી દો કે આ એક્ઝેક્ટ તમારું કઈ જગ્યાએ છે.
કતારગામની અંદર આપણે જે નારાયણનગર શાક માર્કેટ છે, જે કંતારેશ્વર મંદિર પાસે આવેલી છે, ત્યાંથી તમે રોંગ સાઈડમાં આવો એટલે મલ્હાર ઢોસાની બાજુમાં અંદર ગલીમાં છે અઠ્ઠે ગઠ્ઠે પંજાબી પાર્સલ કરીને નામ છે.
બરાબર
રેસ્ટોરન્ટ બી છે, આપણું જમવાનું પણ છે. પહેલાં કેમ કે આપણું પાર્સલનું જ હતું, ઘણો સમય આપણે પાર્સલનું 2.5 વર્ષ સુધી ચલાવ્યું પહેલાં.
બરાબર,
ત્યાર પછી કસ્ટમરનો સારો એવો રિસ્પોન્સ હતો કે તમે જમવાનું શરૂ કરો તો થોડીક વધારે મજા આવે, તો એના આપણે કહેવાથી પછી આપણે રેસ્ટોરન્ટ બી શરૂ કર્યું અને સારો રિસ્પોન્સ છે કસ્ટમરનો પણ.
કસ્ટમરને બરાબર. અને ખરેખર મને તો અહીંયા બહુ મજા આવી. અને પાછું તમે જે અહીંયા તમારું બર્થડે સેલિબ્રેશનનું છે ને, ખરેખર એ એક બહુ યુનિક વસ્તુ છે.
હા
કેમ કે આજકાલ આપણે બર્થડે સેલિબ્રેશન કરવા જઈએ ને તો મિનિમમ 2-5 હજાર થઈ જાય.
હા હા શ્યોર, કેમ કે તમે ડેકોરેશનનો ચાર્જિસ ને આ તે બધું ગણો તો બહુ હાઈ હોય છે.
હા
એ આપણે બહુ જ નજીવા દરમાં આપણે મતલબ ડેકોરેશન બી કરી આપીએ છીએ અને કસ્ટમર જાતે જ કરવા માંગતા હોય. આજે જે ફંક્શન છે એમાં જાતે છે એમનું કે અમે અમારી રીતના કરવા માંગીએ છીએ, તો એવી રીતના પણ આપણે છે એમ.
મતલબ આપણને કોઈ એવો સામે ઇશ્યુ નથી હોતો.
ના ના ના,
બરાબર. અને કેટલા ટાઈમથી આ ચલાવો છો?
આ અમે અહીંયા જે રેસ્ટોરન્ટ શરૂ કર્યું એનું અમારે 1.5 વર્ષ થયું, ડાઇનિંગ શરૂ કર્યું.
બરાબર.
અને આની પહેલાં મેં કીધું એમ કે અમે પાર્સલનું ચલાવતા હતા, તે 2.5 વર્ષ, એટલે ટોટલ અમારે 4 વર્ષ થયા સુરતની અંદર.
પાર્સલની સુવિધા. બરાબર. અને અત્યારે પાર્સલ આપો છો કે અત્યારે બંધ છે?
જી, પાર્સલ સુવિધા તો આપણી સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. સૌથી વધારે ચાલતી વસ્તુ પાર્સલ છે.
બરાબર
ત્યાર પછી અનલિમિટેડ બી આપણું જમવામાં એટલું ચાલે છે.
બરાબર
જેટલો આપણે વેપાર આની અંદર કરીએ છીએ જમવામાં, ડાઇનિંગમાં, એટલો જ આપણે સામે પાર્સલનો પણ છે.
બરાબર. ને અનલિમિટેડ ને લિમિટેડ બંને તમે ફેસિલિટી?
બધી આલાકાર્ટ, એટલે કે તમે જે ઓર્ડર બુક તમે જે જોઈને મંગાવો પ્લેટ ઉપર, એવી રીતના પણ છે. અને બીજું કે તમે કંઈ અનલિમિટેડ થાળી છે એ રીતના જમવું હોય તો એવી રીતના પણ આપણે ત્યાં સુવિધા ઉપલબ્ધ છે.
બરાબર બરાબર. અને એનો ટાઈમિંગ?
સવારે 10:30 વાગ્યાથી 2 વાગ્યા સુધી હોય છે. બપોર પછી 5 વાગ્યાથી તો આપણે સાંજના 10:30થી 11 વાગ્યા સુધી શરૂ હોય છે.
નોર્મલ ટાઈમ એવું હોય છે.
જેન્યુઅન જે હોય છે.
તો જોયું મિત્રો, ઓનર છે બહુ હોનેસ્ટ છે, ખૂબ મહેનતુ છે અને ખરેખર સ્ટ્રગલ કરીને આજે એને પોતાનું આવડું મોટું નામ કર્યું છે. તો તમારા ફેમિલી સાથે આવજો, ખરેખર ફેમિલી સાથે અહીંયા આવવાની બહુ મજા આવે એવું છે. કોઈનો બર્થડે હોય તો એ લોકો સ્પેશિયલી કંઈક અલગ ટ્રીટમેન્ટ પણ આપે છે તમને અને ખૂબ સારી એવું સેટિસ્ફેક્શન આપશે. તો હજુ કહું છું, તમારા ફેમિલી ફ્રેન્ડ બધા લોકો અહીંયા આવજો, ખરેખર બહુ મજા આવશે. મળીએ છીએ નવા વિડીયોમાં નવા ઉત્સાહ સાથે, નવા જોશથી. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી.
આપણે છે બે જણા હતા ને, 360 રૂપિયા.